નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. બે ચાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ તેરસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો છ, સિંગ ફાડિયા સાતસોથી ઊંચા ઊંચા તેરસો એકોતેર, એરંડા અગિયારસો એકવીસથી ઊંચા ઊંચા બારસો છેતાલીસ, તલ એક હજારથી ઊંચા ઊંચા બાવીસો એકોતેર, કાળા તલ ચાર હજાર ચારસો અગિયારથી ઊંચા ઊંચા પાંચ હજાર એક, જીરું બે હજાર આઠસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર બસો એકસઠ, મરચાં ચારસો એકથી ઊંચા ઊંચા ઓગણીસો એકાવન, ડુંગળી લાલ સોથી ઊંચા ઊંચા ત્રણસો સોળ, ડુંગળી સફેદ સોથી ઊંચા ઊંચા એકસો છ્યાસી, જુવાર છસો એકાવનથી ઊંચા ઊંચા ઓગણીસો એકાવન, મગ પંદરસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો છવ્વીસ, ચણા એક હજારથી ઊંચા ઊંચા એક હજાર છ્યાસી, વાલ છસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકાણું, અડદ તેરસો અગિયારથી ઊંચા ઊંચા પંદરસો એક્યાસી, ચોળા પંદરસો એકાવનથી ઊંચા ઊંચા ઓગણીસો એકાવન, તુવેર એક હજાર એકથી ઊંચા ઊંચા ચૌદસો એકોતેર, સોયાબીન સાતસોથી ઊંચા ઊંચા સાતસો ને પંચ્યાસી, રાયડો નવસો એક્યાસીથી ઊંચા ઊંચા એક હજાર એકવીસ, રાય સાતસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર એકતાલીસ, મેથી આઠસો એકાવનથી ઊંચા ઊંચા બારસો એકાણું, ગોગડી આઠસોથી ઊંચા ઊંચા નવસો એકાણું, કાગ પાંચસો એકથી ઊંચા ઊંચા સોળસો ને એકાણું, સૂરજમુખી અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા બારસો છવ્વીસ, વટાણા ચૌદસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, સફેદ ચણા એક હજાર એક્યાસીથી ઊંચા ઊંચા બે હજાર એકસો ને એકસઠ.